વિરમગામ શહેરના કુંવરબા પાર્કમાં ચુવાડ પરગણા રોહિત સમાજ સમૂહ લગ્ન સમિતિની જનરલ બેઠક યોજાઈ હતી, જેમાં તમામ નવા હોદ્દેદારો નિમવામાં આવ્યા હતા. વિરમગામના ચુવાડ પરગણા સમૂહ લગ્ન સમિતિના પૂર્વ મંત્રી મહેશભાઈ જસવંતભાઈ પરમારને ફરીવાર સમિતિના ઉપપ્રમુખનું તરીકે વરણી કરવામાં આવી છે. વિરમગામ શહેરમાં ચુવાડ પરગણા રોહિત સમાજ સમૂહ લગ્ન સમિતિ દ્વારા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવા હોદ્દેદારો નિમવામાં આવ્યા હતા. સમાજના અગ્રણીઓ અને આગેવાનો હોદ્દેદારોએ શુભેચ્છાઓ વ્યક્ત કરી હતી.